હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. ઘણા બધા દિવસ પછી વિડીયો પાછો શરૂ કરવા જઈ રહી છું અને અત્યારે ગણેશ ઉત્સવનો માહોલ ચાલી રહ્યો છે. તો આજે અમે જવાના છીએ કતારગામ મહિધરપુરા વિસ્તારના ગણપતિ જોવા અને સ્પેશિયલ દાળિયા શેરીના ગણપતિ જોવા. તો આજે તમને ગણપતિ, સુરતના ગણપતિ ઉત્સવ, ગણપતિ પંડાળ છે બધા મહિધરપુરા વિસ્તારના, અમુક કતારગામ વિસ્તારના, એના દર્શન કરાવીશું. તો ચાલો ફટાફટ રેડી થઈ અને ગણપતિ જોવા નીકળી જઈએ છીએ. જોડ્યા રહેજો બધા અમારી સાથે. તો ભાઈ, આમાં સુરતનો સરસ મજાનો મજાનો નજારો જોતા જોતા નીકળી ગયા છે ગણપતિ પંડાળના દર્શન કરવા માટે. તો અહીંયા રસ્તામાં મહિધરપુરા વિસ્તારથી અમે શરૂ કરેલું. રસ્તામાં જે જે ગણપતિ આવતા હતા એના દર્શન કરતા જતા હતા અને વિડીયો શૂટ કરતા જતા હતા. બહુ સરસ મજાના પંડાળ બનાવેલા હતા. તો તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના ગણપતિ છે બધે. તો અહીંયા બીજા ગણપતિના અમે દર્શન કરવા ગયા તો ત્યાં આરતીનો સમય થઈ ગયો હતો. તો પછી અમે સાથે સાથે ગણપતિની આરતીના પણ દર્શન કરી લીધા. તમે જોઈ શકો છો કેટલી જબરજસ્ત મૂર્તિ છે ગણપતિની. મંગલ મૂર્તિ પણ સરસ છે, ખૂબ મોટી જબરજસ્ત હતી મૂર્તિ. તો એના પણ અમે દર્શન કરી લીધા. પછી અહીંયા બીજા એક ગણપતિના નામ તો ખબર નથી, યાદ નથી રહ્યું મને, પણ અહીંયા બીજા ગણપતિના દર્શન કરવા માટે આવ્યા હતા. અહીંયા પણ ખૂબ સરસ મજાની થીમ હતી. તમે જોઈ શકો છો લાઇટિંગ કેટલું સરસ મજાનું બનાવેલું છે. જુઓ તમે, આટલું સરસ આખી શેરીનું લાઇટિંગ કરેલું છે. પછી આજે એક આ ઝાડ જે ડેકોરેશન કર્યું હતું એ એક બધા માટે આકર્ષણ બન્યું હતું. અને અહીંયા ગણપતિ છે એ snow theme, I think snow થીમના ગણપતિ હતા. અને પાછળ જે અને જો આ બબલ્સ હતા, સરસ મજાના બબલ્સ બાળકો માટે ખૂબ આકર્ષણ હતું આ. અને પાછળ જે ચક્ર ફરતા હતા ગણપતિના, એ પણ ખૂબ સરસ મજાનો લુક આવતો હતો એનો. તમે જોઈ શકો છો ગણપતિ કેટલા સરસ છે. ખૂબ સરસ પંડાળ સજાવેલો હતો. બધા ખૂબ અહીંયા વિડીયો લેતા હતા. નાના બાળકોને તો ખૂબ મજા પડી ગઈ હતી, કારણ કે અહીંયા બબલ થીમ જે હતી એ બાળકો માટે પણ આકર્ષણ હતી અને નાના મોટા બધા એન્જોય કરતા હતા અહીંયા, કારણ કે ખૂબ મજા આવી રહી હતી.
અને આ સરસ મજાના આ બંને બાજુ હાથી અને ગણપતિ શોભતા હતા અને આ સરસ મજાનું ઝાડ ડેકોરેટ કર્યું હતું, બહુ સરસ લાગતું હતું સ્નો થીમવાળું. અહીંયા ઘણો બધો સમય પસાર કરી અને અમે નીકળી ગયા હતા અને પછી અહીંયા બીજા ગણપતિના દર્શન કરવા માટે આવી ગયા હતા. અને અહીંયા પણ આરતીનો સમય થઈ ગયો હતો, અહીંયા આરતી ચાલતી હતી, તો અમે અહીંયા પૂરેપૂરી આરતીનો લાભ લીધો અને આરતીના દર્શન કર્યા અને ખૂબ સરસ સમય અહીંયા સ્પેન્ડ કર્યો હતો અમે. તમે જોઈ શકો છો મૂર્તિ કેટલી એકદમ મહાકાય છે, બહુ સરસ મૂર્તિ છે, મોટી. ત્યાંથી અમે આગળ નીકળી ગયા હતા અને તમે જોઈ શકો છો મહિધરપુરા વિસ્તારમાં તો કોઈ ભીડ હતી, ખૂબ ભીડ હતી અને સાથે સાથે પોલીસ ઇન્સ્પેક્શન પણ એટલા હતા, ખૂબ બધી પોલીસ પણ ગોઠવાયેલી હતી. અને અમે અહીંયા આગળ નીકળી ગયા હતા બીજા ગણપતિના દર્શન કરવા માટે.
વિડીયો ઉતારવાનું પડ્યું.
અને હવે આવી ગયા છીએ દાળિયા શેરીના સ્પેશિયલ ગણપતિના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો એનું એન્ટ્રન્સ એટલું બધું સરસ મજાનું એને ડેકોરેટ કર્યું હતું એ લોકોએ. દાળિયા શેરીનું એન્ટ્રન્સ છે આ અને અહીંયાથી એન્ટ્રી લીધી હતી. આ છે સરસ મજાનું એ લોકોની આખી શેરી શણગારી હતી એ લોકોએ અને સરસ મજાનું ડેકોરેશન હતું. સાથે જુઓ તમે રાષ્ટ્રધ્વજનું પણ ડેકોરેશન કરેલું. અને ખૂબ બધું પબ્લિક આવતું હતું આ સમયે. અને હવે અમે પહોંચી ગયા છીએ દાળિયા શેરીમાં, પણ તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અને કેટલું પબ્લિક છે અહીંયા. અને આ દર્શન કરી લો સુરતના સ્પેશિયલ દાળિયા શેરીના ગણપતિના. તમે જોઈ શકો છો અહીંયા ગણપતિ દાદાના જે પણ શણગાર છે, એમના જેટલા ઘરેણાં ઓર્નામેન્ટ્સ પહેરાવવામાં આવેલા છે એ બધા સોનાના છે, હીરા જડિત છે. અહીંયા મૂષકરાજ તમને નીચે જે દેખાય છે એ મૂષકરાજ પણ ચાંદીના છે. I think 5 કે 6 કિલો ચાંદી છે મૂષકરાજમાં. અને અહીંયા ગણપતિના જે ડેકોરેશન તમને ઓર્નામેન્ટ્સ દેખાય છે એ પણ ઓરિજિનલ છે, બધા સોનાના અને હીરાના. અહીંયા દાદાના હાથમાં કુહાડી છે એ પણ સોનાની છે, ઘરેણા સાથે સાથે કુહાડી પણ સોનાની છે. અહીંયા મંગલ મૂર્તિ છે. ખૂબ સરસ આકર્ષણનું કેન્દ્ર છે આ દાળિયા શેરીના ગણપતિ. વર્ષો વર્ષ સુરતની પબ્લિક માટે ખૂબ મોટું આકર્ષણ ધરાવે છે આ ગણપતિ અને દર્શન કરવાની ખૂબ મજા પડી. અને લકીલી અમે સૌથી આગળ રહી અને દર્શન કર્યા હતા ગણપતિ દાદાના. ઓહો, તમે જોઈ શકો છો મંગલ મૂર્તિ પણ કેટલી સરસ મજાની છે.
અને અમે ખૂબ દર્શન કર્યા આગળથી ગણપતિ દાદાના. અને એટલો જ ભવ્ય પંડાલ પણ હતો. તમે જોઈ શકો છો, પંડાલ પણ એટલો સરસ મજાનો ડેકોરેટ કરેલો હતો. તો અમે સ્પેશિયલ આ દાળિયા શેરીના ગણપતિ દાદાના દર્શન કરવા માટે નીકળેલા અને દાદાની દયાથી ખૂબ સારા દર્શન પણ થઈ ગયા. અને તમે જોઈ શકો છો, આટલી બધી પબ્લિક વચ્ચે અમે ખૂબ સારા દર્શન કર્યા. બહુ ભીડ હતી. અને તો બસ જો પછી પાછા હજી મેં નીકળી અને પાછા પંડાલનું થોડુંક આજે એન્ટ્રન્સ છે એનો વીડિયો લીધેલો, કારણ કે ખૂબ સરસ મજાનું હતું. વિડીયોમાં તો બધું એક સાથે ન દેખાય, પણ એટલું સરસ દેખાતું હતું. અને ત્યાંથી અમે પછી નીકળી ગયા હતા ઘર તરફ જવા માટે. અને પછી ઘર તરફ જતાં જતાં રસ્તામાં પણ જે સારા સારા પંડાલ દેખાતા હતા ત્યાં પણ અમે ગણપતિના દર્શન કરેલા. ને એમાં આ એક ખૂબ સરસ મજાનું ડેકોરેશન હતું ને ગણપતિ દાદાની થીમ પણ ખૂબ સરસ હતી. તો જોઈ લો તમે. તો બસ આ હતો મારો આજનો વીડિયો. જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમે ફેસબુકમાં જઈ રહ્યા છો તો ફોલો કરો. ને બસ એ જ, અને વિડીયોને શેર કરો, સારી સારી કોમેન્ટ કરો. બધા લોકો ગણપતિ દાદા મોર્યા. ચલો આવજો બધા, જય ગણપતિ દાદા.